પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેના દ્વારા પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદી અડ્ડા ઉપર કરવામાં આવેલી સ્ટ્રાઇકને પગલે સમગ્ર વિશ્વમાં ભારતીય સેનાની તાકાતનો પરચો થઈ ગયો છે. ત્યારે દેશની બહાદુર સેનાના સન્માનમાં સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ડીસા ખાતે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં ભાજપના કાર્યકરો ખૂબ જ જૂજ સંખ્યામાં જોડાયા હતા. મહત્વની વાત તો એ છે કે ડીસામાં શહેર ભાજપ દ્વારા સેનાના સન્માન માટે યોજવામાં આવેલી તિરંગા યાત્રામાં ખૂબ જ ઓછા કાર્યકરોની હાજરીએ તિરંગા યાત્રા પ્રત્યે ઉદાસીનતા છાતી કરી હતી અને ઓછા કાર્યકરોની હાજરી વચ્ચે યાત્રાને પણ ખૂબ જ ઝડપથી આટોપી લેવામાં આવી હતી. એક સમય હતો કે ભાજપના કોઈ પણ મોરચા દ્વારા યોજાતા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા હતા, પરંતુ વર્તમાન પરિસ્થિતિ જોતા કાર્યકરોનો ઉત્સાહ મંદ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના મોવડી મંડળે પણ આ બાબતે વધુ ધ્યાન લેવું જરૂરી બની ગયું છે.